આ તમને ખવડાવવાની છે.
હે?
હા.
ના રે ના, મેં તો વિડીયો જોઈને મને બીક લાગે છે.
આમ કરો તો એ ક્યાં હે?
હવે લ્યો, તમારે જેવું કોણ થાય?
એટલે તો કહું થોડી થોડી.
તમારા ઘરે આવ્યા એટલે અમારી પાસે બહુ ઓલું ન થાય.
હા, એમ એમ.
બોલો. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. હવાના good morning.
Welcome to my new vlog. દોસ્તો, તમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો જો આજે તો છે ને જમી શું કહેવાય નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા. પણ આજે એક મહેમાન આવવાના છે. મહેમાન છે આપણા બહુ મોટા યુટ્યુબર છે, સેલિબ્રિટી છે. તો આપણે ઘેરે આવવાના છે. કોણ છે એ તમને હું આવીને જ બતાવી, અત્યારે કહીશ નહીં, પણ આજે આવવાના હતા. આજે મોડું બહુ થઈ ગયું એટલે હવે અત્યારમાં આવવાના છે આગળીએ. તો રહેજો તમે કન્ટિન્યુ, મજા આવશે. કોણ આવે છે, કોણ સેલિબ્રિટી છે અને કોણ મોટા યુટ્યુબર છે આપણે ઘરે, તો આવે પછી હું તમને બતાવું. કા બેન બિસ્કિટ ખાય છે?
હા.
બિસ્કિટ ખાય છે કે શું કહેવાય બોલું, બટર?
બટન બિસ્કિટ બે.
બટર ને બિસ્કિટ બે ખાય છે. બટર મને દે, લાય. આપ.
દાદાને દી દે.
આપ મને.
દાદાને દે તો બેન.
બિસ્કિટ આપ, બટર આપ.
આ દે દે દાદાને, હાલે દાદાને દે.
નથી આપતી, જો નથી આપતી બિસ્કિટ ને. મારી મમ્મી એને રમાડે છે બેઠા બેઠા, નથી આપતી હો. જોવો જોવો તમે, આજે મારા મમ્મી દુકાને બેઠા. નવા નવરાઈ નવરાઈ નવી એવા થયા કબા.
નવરાને તો કઈ નહીં, ના કામ હતું ઘેરે તે.
તો એવું હતું, નાવાનું હતું એમ કહો. એવું હતું. મારા પપ્પા
તો પપ્પા એ ઘેરે છે.
એ ઘેરે છે, એ ઘેરે છે ને મારા મમ્મી આ દુકાને બેસી ગયા છે. આવડે કે તમને? બસ એમ જ
આવડે જ ને થોડું થોડું.
થોડું થોડું આવડે, વાંચતા લખતા.
આમ.
વાહ ભાઈ વાહ, એવું બધું આવડે છે. તો તમારા મમ્મી બેસી ગયા છે દુકાને અહીંયા. આવી રીતનું છે. કારક કારક આપણે આવીએ દુકાને તો બતાવીએ તમને કાબા. એ માતાજી, મોટી હસ્તી જોવો તમે.
જય માતાજી, જય માતાજી. પેલા તો સોરી, કેમ કે બહુ લેટ થઈ ગયું છે.
સોરી. જોવો ભાભી, આમ જોવો તમે. હા, ભૂખા એટલે હેકી નાખ્યો તમે. શાંતિ રાખો. હા, હવે કાંઈ વાંધો ના, હાલો પાર્કિંગ કરો પછી ઘરે જઈ.
અમે નો શેકાણા તમારે હારો.
જો આપણે બસ આ બાજુ ગ્રંથ છે.
ક્યાં પાર્કિંગ ક્યાં?
જો આપણા મહેમાન આવી ગયા છે ને, આપણે ઘરે લઈ જઈએ. પેલા તો ભાઈ આવી ગયા છે મોડા મોડા હો.
હા, આવી ગયા. જો પાણી મોડા મોડા.
પાણી વાણી પી ગયો ભાઈ. ભાઈ રહેશે. કેમ છો બાકી, મોજમાં ને?
મોજમાં મોજ.
વાહ. તો પણ આમ થોડું હા હોય એમ કહો.
અલા થાકી ગયા યાર, ક્યાં થઈ ગયા? આવ્યો ને તોય તમે કીધું તો આવ્યો ને, તો પછી આવું એટલે આવું જ તે.
આવ્યા આવ્યા ખરા હો તીર્થો.
એ અમારે ગુડ નાઇટ થઈ ગયો.
થાકી ગયેલો છે અને એને તમે થકવાડી દીધો, બીજું કઈ વાંધો ને આને.
એ ઠાકે ની એસી શરૂ હોય ને એટલે હું તો જ હોય.
એવું છે.
એને એસી શરૂ એટલે ભલો ભલો.
વાહ, કાંઈ વાંધો નહીં, પાણી પાણી પી લ્યો. આપણું જો જમવાનું રેડી થઈ ગયું છે. મહેમાન બધા જમવા બેસી જશે અમારા પીજી ભાઈ. જો
જમવા મળ્યો છું, મને કેમ કે ભૂખ લાગી છે બહુ એટલે બહુ.
એવું છે, એટલે ભૂખ લાગી.
ગુડ ગુડ બોલે. આને છે ને એમ બે વેફર ખાધી.
એક પાસ્તા ને એક વેફર.
જો
એવું કર્યું.
જુઓ તમે. અને આ તો છે ને ખાસ મોંઘા મહેમાન છે હો. 3 વર્ષથી વાતો કરતા હતા, આજ આવ્યા.
હે, ત્રણ બરાબર,
3 વર્ષથી વાતો ખાલી. હા, એ 3 વર્ષ જ કહેવાય.
3 મહિના
એ અમારે 3 વર્ષ કે 3 મહિનાને.
એવું કાંઈ વાંધો.
હા પ્રદીપભાઈ, વાતો આપણે કોટડા ભેગા ગયા હતા તેથી કીધું હતું ભાઈ પાકું આવશું.
આવ્યો ને
આ ચોક્કસ આવ્યા એટલે અમારું શું કહેવાય સપનું પૂરું કરી દીધું તમે અહીંયા કે અમારું આવવાનું હતું. એને મોટા સેલિબ્રિટી ભલામણ આજે અમારે ઘરે.
હું ખાધા ખાધા કરી દો. તમે ક્યારે આવશો? આવું જ જમવાનું.
આવશું આવશું, હવે પાકું તારીખની બાકી આવશું ફાઇનલ તારીખ નહીં એવું છે.
હા, તારીખ નથી આપતો. જોઈએ હવાનું કરવાનું છે
આમ જોવો તો ખરા, જમતા નથી ને હજી હવાયનું શરૂ છે.
ખાનગીમાં.
એટલે વાતો કરવા જો ને હું તમે પણ કા બધું કાંઈ ન લેવાનું હોય કા?
કાંઈ વાંધો નહીં, તો જમી લઈ. આ તમને ખવડાવવાની છે.
હે ના રે ના, મેં તો વિડીયો જોઈને મને બીક લાગે છે.
હા, આમ કરો તો એ ક્યાં છે?
એ કાળું ટીલું હું બોલું ને એ હાસું જ પડે, ખોટું ન પડે.
એમ મારું કંઈ ખાસું કહી ગયો ને?
આ હું કહું,
હાસુ જ પડે એમ કહો તો.
હા, એ મારું કંઈ ખાસું કહી ગયો એટલે હાસું જ પડે.
શું કેવું?
બીજું કઈ નહીં, પેલા ઝોલોશીપ ખાવાની છે.
રોલો ચિપ્સ
હા, કેમ તમે કોઈ દી ખાધી?
બીજું કઈ કયો તો ખાઈ લો, પણ આ નહીં
કોઈ દી ખાધી?
એ બધું ઘેર ગયું તમને એને દોસ્તે ખવડાવી.
ખાધી નથી, પણ આ ભાભી
હા,
ત્યાં તમે દોસ્તે ખવડાવી, તને ખવડાવી.
બેટ બેટ
દોસ્તી આપી છે પણ કોક લઈ ગયું.
ક્યાં ગઈ?
એ તો મેં કાચ બધું
હા હા, આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ,
આપણે બે ને ક્યાં હો
આઈ એક એક નહીં આપણે ચા ખાધી હતી દોસ્તે.
કોટડા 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 એમને ખવડાવી હતી.
હા, દરિયાન કોળમાં
તમારી આ મારી, તમારી નહીં.
મારી નહીં, કાંઈ વાંધો નહીં, બે દાણા તો ખવડાવી એમાંથી કે આખી આખી
નહીં,
તમને ખબર છે ને, દેર જેઠાણી જેથી
ખાશો?
ભાગ ન પડે.
હપે એટલે 4 દિનનું પૂરું જ હોય.
હા, એ વાત હશે હો, એ વાત 100% તમારી. તો એવું બધું છે. જો દોસ્તી અત્યારમાં તોડે છે, સોડા બોડા આપણે પીને નવીરા બીરે
બે વાળી લાવ્યા હોત ને તો ભાગ પડે, તાર રૂપિયા વાળી જ છે એટલે એક જ જણા થાય.
એવું હોય, એમાં બે વાળા રૂપિયા વાળા એવું આવે એ પાછી નહોતી ખબર હો, ને કરે
હા લે, એવું આવે જ ને.
આ તમારી દુકાનની છે.
આપણી દુકાનની છે એવું છે.
હવે લ્યો, તમારે જેવું કોણ થાય?
એટલે તો કહું થોડી થોડી.
તમારા ઘરે આવ્યા એટલે અમારી પાસે બહુ ઓલું ન થવાય ને.
ના એમ એમ
બોલો, એવું ન હોય, એમાં મારું તારું કરવાનું ન હોય, તમારું અમારું અમારું ઘરે તમારું.
લ્યો
ના, બરોબર છે, બરોબર છે,
તો જ્યાં રહીને આપણું લે કે તમારું ઘર ને મારું ઘર ને એમ કરે, મારું તારું ન કરવાનું હોય.
એવું છે. તો ઓલું તમારું સોંગ આવ્યું હતું ને, ઓલું તમે ઓલું કંઈક બન્યા હતા, કેવું બહુ ગાંડીનો રોલ કર્યો હતો,
ગાંડી
અમારા ઘરના દાંત આવ્યા.
એ અમને બહુ મજા આવી હતી જોવાની.
હે, એના વ્લોગ જોજો, વ્લોગ જોઈ
હા, એનો વ્લોગ એ જોયો અને ગીત મેં વ્લોગ એ જોયો અને ગીતે જોયું,
મેં બોલું મેં કીધું છે, મેં કીધું છે તો
હે, અસલ લાગતો
પણ એક નંબર ગીત. હા,
પછી મેં મારા દેરને ફોનમાં કીધું હતું કા
રોલ ભળતો તો
એક નંબર. એટલે રોલ ની ક્યાં વાત કરો, રોલ તો અમે બધા એક એક રોલ ભરતા હોય
મેં ફોનમાં કરતો કે મારા દેર પાસે તો હું અસર ગાંડી ગોચે આવો એ કેટલા દાંત આવ્યા કે ભાભી.
જોઈ ગાંડા કયો છે એમ ને, ગાંડા તો ગણો જ છો.
એવું છે. ના ના, એવું નથી. હરેક તમારા સોંગ આવે છે, બધા રોલ તમારા પરફેક્ટ અને બહુ મસ્ત જોવા જેવા હોય. તમારે હરેક રોલ બનાવો તમે કરો.
હા,
હા, પછી
શૂટિંગ માંથી આવીને મેડમ તો હુએ જ ગયેલા હોય આવતા વેત.
હા થાકી ગયેલા હોય.
આખો દી ઊભું જ રહેવાનું, બેહવાનું હોય જ ને આમ કેવાય.
હા, તો એવું છે. જો આપણા બહુ સેલિબ્રિટી છે અને ગીતમાં બહુ મોટું નામ છે. આલ્બમ સોંગ તો બહુ ધબધબાટો, બહુ બહાટો બહુ આવે, અલગ અલગ ચેનલમાં આવતા હોય, તમે બધા જોયા જ હશે. નામ એમનું છે રીના પરમાર.
તો તમે તો બધા ઓળખો છો. આપણી ચેનલમાં જો નવા આવે તો કદાચ ન ઓળખતા તો તમને ઓળખાણ આપી દો. આજ મારો ચહેરો બતાવી જ નહીં, આવડાનો જ બતાવી હું.
નહીં, આપણી શહેરમાં નવા નથી, આપણી શહેરમાં બીજી વાર આવેલા છે.
હા, આમ તો આવી ગયેલા છે આપણી ચેનલમાં છે.
હા, જેતપુર ગયા ત્યાં આવેલા હતા ને.
હા, આપણા રામાપીરના જે સોંગમાં હતા તેથી ભેગા થયેલા હતા.
હા,
તો કાંઈ વાંધો નહીં. જો આવી રીતનું બધું છે, હવે હાલે છે. તો હવે આપણે જઈએ છીએ ધાબા ઉપર રીલ, થોડુંક રીલનું શૂટ કરવા. તો વરસાદ જેવો રહી ગયો છે ને આપણે થોડુંક રીલનું શૂટિંગ કરવાનું, તો ફટાફટ છે ને રીલનું શૂટિંગ કરવા આવી ગયા છે. ને પાછળ જો અમારા રીના ભાભીને અમારા પ્રદીપ પીજીભાઈ.
વરસાદ મધરો મધરો આવતો હતો પણ હવે વયો ગયો છે.
ઇન્ટરવ્યુ પૂરું થયું અને વરસાદ વીયો ગયો. વિચાર કરો, ઇન્ટરવ્યુ તો મેન મહેમાન એક સાથે આ જો.
હે ને
ખબર પડે કે મેઘરાજાને કે
ધબધબાટી બોલાવે
હા
હવે પીજીભાઈ ની જ જાય છે, મને જવા દે.
હા, ધબધબાટે જો તો આને રીલ બનાવવાની હતી.
ધબધબાટી બોલાવે એવું કહેતા બધું.
તો આ જો તમને કહું, રીના ભાભી હારે રીલું બીલું બનાવીને બધી રેડી કરી નાખ્યું છે ને. હવે આજની રાત રોકાઈ જાવ ને.
હવે એમાં એવું છે, ઘરે જવું પડે એમ છે, કેમ કે મારા ભાઈના વાઈફને શું છે જાગરણ છે, એટલે એને બહાર લઈ જવા પડે ને એટલા માટે.
જાગરણ છે આજ.
એવું છે, પાકું છે? તો પાછા કેદી પધારશો?
હવે અમે થોડા આવી,
કેમ
હવે તમારે આવવાનું, તમારે
હવે તમારે આવવાનું હોય.
હવે થોડા આવી કે
આવવાનું, અમારે નહીં, તમારે.
એવું થોડું હાલે? તમારે પાછું અમે આવશું ખરા?
થોડા આવી
જેટલા પણ મુકેશભાઈના ઓડિયન્સ છે ને એ મને ખાસ જણાવજો કે મારે હવે
હવે તો મિલુની વ્યવહાર કરશે તાર આવશે.
રેવા દો, રેવા દો.
આવવાનું હોય કે મુકેશભાઈને આવવાનું, મને કોમેન્ટમાં કહેજો જરા, હું ચેક કરીશ તમારી બધાની કોમેન્ટ.
ના ના, વાત હાચી છે, કાંઈ વાંધો નહીં, તો આપણે જઈશું.
ઈ શું કે મિલન બેહવાણ મામન રેવા દો.
ઓહો, વ્યવહાર માટે
હા, તો રાવા દે, તાર વ્યવહાર જ નહીં થાય.
હા,
ઓ કરી તું ના પાડસ.
ઈ કે વ્યવહાર જ નહીં થાય. વાહ ભાઈ વાહ, એવું છે.
મિલુ કે ઓહો
તો કાંઈ વાંધો નહીં. હવે જો ભાઈ <clears throat> પ્રદીપભાઈની હવે જાય છે અને આપણે રીલ બિલ બધું શૂટ કરી નાખ્યું છે અને બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે. અને પ્રદીપભાઈ, રીના ભાભી કેવું લાગ્યું છે? હા, શું કહેજો?
બહુ મજા આવી.
મજા આવી, ઘર જેવું.
આવીને પાકું?
તો જ જેવું
હે
પાછા ક્યારે આવશો
તો જ ત્યાં એટલું આમ રહેતા હોય, નકર તો સબસ્ક્રાઇબ કરજો ને આમ કરજો ને કઈ ન વ્યા જાય.
કહું તો શું, તમે આવો નવનાથ કરવા, નવનાથ કરવા આવો.
ના ના, પ્રદીપભાઈને આવે ને અમને બહુ મજા આવી યાર. અને જો તમને કહું, વરસાદ ચાલુ હતો ને એમને ઉતાવળ છે તો એટલા બધા હજી ખોટી ચા છે.
પછી તો આ બાજુ નીકળી એટલે આવવાનું થાય ને.
બાકી બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી છે યાર. તો આપણે ભાઈને પાછા કંઈક ફરી વાર પાછા પધારો તો હજી આવો નવો આનંદ કરીએ યાર પાછા.
કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવીશું ક્યારેક આ રોડ ઉપર નીકળશું ત્યારે પાછા પધારશું, તમને કોલ કરશું કે ભાઈ હવે તમારા રોડ ઉપર આવી છે.
વાહ વાહ વાહ, જય માતાજી ભાભી, જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
ભાઈ ભી કયો કરાક સૂટ ન કરતું,
તમે જ કયો, હું કહું કે તમે જ કયો હવે.
જે તમારે કેવું હોય ભાઈ ભી કાઢ નાખો તમે, પણ હું તમાર ભાઈ ભી જેવડી ન.
બાકી નહીં નહીં, મને ખબર છે, મને ખબર છે, મને ખબર છે. પણ મારે પ્રદીપભાઈ, હું તમને ખબર છે, તમે મારા મામાના 100 દીકરા હતા, તમને ખબર છે?
જો આ નખરા જો આ.
હા, આમ જુઓ તમે, એટલે આમ જુઓ આ દોરી વચ્ચે અમારે રાખવાની છે.
પાણી ઉડાડું ભાઈ ભી મારે.
તો જુઓ આપણે મહેમાન ભાગ્યા છે, એવા મોંઘા મહેમાન ખોટી નથી કે અમારા બહુ હારા હારા જો રસ્તામાં જાય છે ફટાફટ. અમારો રસ્તો કેવો લાગ્યો એ તો કયો, અમારો રસ્તો
હે same to same
same to same. વાહ ભાઈ વાહ, એવું છે,
હારો છે અમારે હે.
તો એને આવો તો છે એટલે
એવું છે, એવું છે.
ના ના, અમારે આરસીસી છે હો.
તો જો મહેમાનની ગાડી આ બાજુ પડી છે, કાંઈ વાંધો નહીં, આવજો. તો જય માતાજી ભાઈ,
મળે, જય માતાજી, જય દ્વારકાધીશ.
મળ્યા પાછા.
હવે તમે આવો નેક્સ્ટ ટાઈમ, બરોબર?
પાકું પાકું,
જય માતાજી, મળીએ હવે ધીમે ધીમે ભાઈ જઈશું હવે,
કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે પોગી જાઓ હાશમીનભાઈ. અને ઘણું ખોટી ગયા છો ભાઈ, બહુ મજા આવી તમારે, આનંદ આવ્યો અને તમારી હારે.
કાંઈ વાંધો નહીં. ઓ વાંધો મોજ દેવા જ આવ્યો બધાને.
હા, એ માતાજી છે.
સારું હાલો.
હાલો બાબાઈ.
હાલો જય માતાજી ને thank you. ભાભીને કેજો તમે નથી આપી.
વાહ ભાઈ વાહ, પેલા આપી હતી.
બધું
પેલા આપી હતી.
હે, બગડી ગયું હતું ને એવું.
હા, બગડી ગયું.
હા, એ વાત સાચી.
દૂધ ખાલી કર્યું.
કાંઈ વાંધો નહીં, હાલો તો આવજો
હાલો
હારું, આવજો જલ્દી.
તીર્થુભાઈ.
હાલો, જય માતાજી મુકેશભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
હાલો મળ્યા.
કીધું. ઓય.
આજે સીધા.
હા, સીધા અહીંથી જ ગયો.
તો જો મહેમાન તો નીકળી ગયા છે ને આપણે હવે સીધા ઘરે જઈ કા. મજા આવી હતી.
હા, ભજી ઘેરે.
હવે હા, મારા મહેમાનને વળાવી દીધા આ બાજુ અને આપણે જઈએ સીધા ઘરે.
હમ.
તો મહેમાન વી ગયા છે દોસ્તો. જો ઘણી વાર ખોટે છે, બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે, બેઠા હતા ઘણી વાર બધી. અને હવે એને પછી ઉતાવળ હતી કારણ કે કાલના નીકળેલા હતા એટલે એને જવાનું હતું. તો બહુ મજા આવી હતી કા,
હમ.
એવું હતું બધું.
હમ.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, વ્લોગ કેમ તો વ્લોગનો પણ અહીં આપણે એન્ડ કરવો છે દોસ્તો. ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, પછી એડિટિંગ કરવાનું હોય તો આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો છે યાર, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો યાર. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, નવા હોય તો નાની હવે કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કે આ વ્લોગ તમને કેવો લાગ્યો, વિડીયો કેવો લાગ્યો. મળી છે નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.